જનની જણે તો તણ જણજે ભગત સુર કે દાતાર, ન તો રહેજે વજણી મત ગુમાવજે નૂર.
એક મહાન ગામ છે ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલું મોટા ગામ.
ભારત માતા કી.
વર્ષોથી પરંપરા ચાલી આવે છે કે ફૌજમાં 200થી 250 યુવાનો ફરજ બજાવે છે.
ભાઈ વિશે બતાવો.
અમારા ભાઈ 2005માં ભરતી થયા, 2007માં શહીદ થઈ ગયા.
યુવાનોમાં ઉત્સાહ જોવો છો કે જવું છે, આપ કઈ રીતે એમને પ્રોત્સાહિત કરો છો?
એમને કઈ રીતે ભરતીમાં જોડાવવું અને કઈ રીતે એમને તૈયારી કરવી એના માટેનું અમે પ્રોત્સાહન આપીએ છીએ.
જે માતૃભૂમિની સેવા માટે દેશમાં મોકલ્યા છે બોર્ડર ઉપર, એ માતાઓને હું કોટી કોટી વંદન કરું છું.
એમના પતિ ભારત માતાની રક્ષા માટે શહીદ થયા છતાંય આજે દીકરો જે છે એ ભારત માતાની રક્ષા માટે મોકલી દીધો છે. આ માને ખૂબ ખૂબ વંદન છે. ભારત માતા કી, ભારત માતા કી.
જુઓ આજે રાત્રે 9:25 કલાકે સ્ટુડિયો ઓન વ્હીલ્સમાં દિલમાં હિન્દુસ્તાન, શૌર્યની ભૂમિ મોટા ગામને સલામ. ગુજરાત ફર્સ્ટનો જનરથ, મુદ્દાઓનો મહારથ. આ કાર્યક્રમના પ્રાયોજક છે અન્નલક્ષ્મી, હર ઘર બચત અને કેમ્પાકોલા. સહપ્રાયોજક છે Vasant Masala, IFFCO, Sunidhi Agrotech private limited, UGVCL અને ગ્રીનોમર્સ.